સરદાર સાહેબની 150મી જન્મજયંતિ અને દિવાળી નિમિત્તે એકતાનગર પ્રકાશ પર્વથી ઝળહળ્યું. 7.6 કિલોમીટરના વિસ્તારમાં અદ્ભુત થીમ આધારિત લાઇટિંગનું આકર્ષણ પ્રવાસીઓ 15 નવેમ્બર સુધી વિનામૂલ્યે નિહાળી શકશે. આગામી 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને 20 ઓક્ટોબરે દીપોત્સવી પર્વ ઉજવણીના ભાગરૂપે એકતાનગર ખાતે સંભવતઃ ભારતનો પ્રથમ એવો એકતા પ્રકાશ પર્વ 2025નો ભવ્ય પ્રારંભ થયો છે. આ ઝળહળતું આયોજન 15 નવેમ્બર 2025 સુધી ચાલશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર દ્વારા આયોજિત આ પ્રકાશ પર્વમાં એકતાનગરના કુલ 7.6 કિલોમીટરના વિસ્તારને અદ્ભુત કલાત્મક થીમ આધારિત લાઇટિંગથી શણગારવામાં આવ્યો છે. આ પર્વનો મુખ્ય ઉદ્દેશ્ય રાત્રિ ટુરિઝમને પ્રોત્સાહન આપી દેશવાસીઓમાં એકતા અને દેશભક્તિના ભાવને ઉજાગર કરવાનો છે. જેના મુખ્ય આકર્ષણોમાં થીમ આધારિત લાઇટિંગમાં એકતા દ્વારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી 7.6 કિલોમીટરમાં ઇમારતો અને વૃક્ષોનું સુશોભન, dynamic dome light and sound શોમાં સરદાર સરોવર નર્મદા ડેમ ખાતે ખાસ આયોજન, ગ્લો ટનલ એન્ડ સેલ્ફી પોઈન્ટમાં વેલી ઓફ ફ્લાવર્સના માર્ગે ઇસરો, અંતરિક્ષ અને જંગલ સફારી જેવી થીમ આધારિત ગ્લો ટનલ અને સેલ્ફી પોઈન્ટ્સ તૈયાર કરાયા છે. વડોદરા અને મુંબઈથી આવેલા પ્રવાસીઓએ આ ભવ્ય આયોજનની ભારોભાર પ્રશંસા કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરના સીઈઓ અમિત અરોરાએ જણાવ્યું હતું કે આ પ્રકાશ પર્વ દરમિયાન પ્રવાસીઓને વિનામૂલ્યે પ્રવેશ મળશે અને તે જીવનભરનું સંભારણું બનશે.
મારું નામ રાકેશ છે અને હું બરોડાથી આવ્યો છું આજે જ. અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વ અને જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લાઈવ લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચે દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા. અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે, એમના જે આજે 150મા વર્ષની પર્વ છે, એના માટે આ મોદી સાહેબે જે આ આયોજન કર્યું છે એ ખૂબ ખૂબ સરસ છે. અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને આ લેઝર શો, લાઇટ શો જોવે અને આનંદ માણે.
મારું નામ રીમા શાહ છે. અમે કાંદીવલી મુંબઈથી આવ્યા છે અને 3-4 દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે. અમે યુનિટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી. હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે. અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે, બહુ વિશાળ જગ્યા છે, વાતાવરણ ફાઇન છે અને અમે ને અમારા પરિવારને ખૂબ આનંદ થયો. તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો, તમને બધાને મજા આવશે.